પૃથ્વીની રચના કેવી રીતે થઈ? પૃથ્વી કેવી રીતે બની? વૈજ્ઞાનિકોના મતે પૃથ્વીની રચના લગભગ 4.54 અબજ વર્ષ પહેલા થઈ હતી. પૃથ્વીની રચનાની વાર્તા નીચે મુજબ છે. પૃથ્વીની રચના સૌરમંડળની રચના દરમિયાન થઈ હતી. ધૂળ અને ગેસના વિશાળ વાદળના પતનથી સૌરમંડળની રચના થઈ હતી. આ વાદળમાં ગુરુત્વાકર્ષણ બળના કારણે કણો એકઠા થવા લાગ્યા અને નાના શરીરો બનવા લાગ્યા. આ શરીરો એકબીજા સાથે અથડાઈને મોટા થયા અને છેવટે મોટા ગ્રહો બન્યા. પૃથ્વીની રચના સમયે તે પીગળેલા ખડકનો એક વિશાળ, લાલ, ગરમ, ઉકળતો સમુદ્ર હતો, એક મેગ્મા મહાસાગર. પૃથ્વીની રચના પછી ચંદ્રની રચના થઈ. તે એક વિશાળ અસરને કારણે થયું હતું, જેણે અવકાશમાં નોંધપાત્ર પ્રમાણમાં ખડકો, ગેસ અને ધૂળ ફેંકી હતી. પૃથ્વીના ઇતિહાસનો પ્રથમ યુગ, જે લગભગ 4.54 અબજ વર્ષ પહેલા 4.54 જીએ સૌર નિહારિકામાંથી સંવર્ધન દ્વારા પૃથ્વીની રચના સાથે શરૂ થયો હતો, તેને હેડિયન કહેવામાં આવે છે.